ને માસી.
Happy New Year.
જ્ય શ્રીકૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. સૌને મારા સૌ કોઈને મારા નવા વર્ષના જય શ્રી કૃષ્ણ અને હેપી ન્યૂ યર.
Oh, happy.
કેમ છો બધા, મજામાં ને? મારા દ્વારકાધીશ બધાને મજામાં રાખશે અને તમે મજામાં જ રહેશો.
કરો ન્યા હને માસી, રોકાવાના હશો ને ન્યા આવડા?
હવે લોકો દુનિયામાં એમ કે કે સાચી પ્રોપર્ટી, મિલકત બધી શું છે?
સામાન.
ઈ હેતલને કોઈ
કે બધાય છે ને મિલકત કે કે ભાઈ, અમારી પાસે આટલી મિલકત છે, આટલી મિલકત છે.
એનું તો બહુ ખાસ ખબર નહીં.
કરણ જોહરની ઓકાત છે.
હું તમને સાચી મિલકત બતાવું? હે, સાચી દુનિયાની મિલકત ને ખુશી કોને કહેવાય? સરપ્રાઈઝ. અત્યાર લગીન હું એકલી વિડીયોમાં આવતી, હવે આ મારી હાય, જો મારી સાચી મિલકત ને પ્રોપર્ટી આ છે ને, મારી સાચી દુનિયાની ખુશી. આ જો, આ છે મારા મમ્મી.
મારી છોકરી છે.
જોયો, કેટલી એન્જોય કરે.
હાય.
હાય.
હું ચશ્મામાં નથી હારી લાગતી ને? લઉં કાઢ દઉં.
આપણે બધામાં જ હારા લાગીએ, હસતા રહીએ એટલે હારા જ લાગીએ. હજુ તો પાંચ મેમ્બર ઓછા છે.
કોણ છે?
કોણ છે? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બધાને હેપી ન્યુ યર કહી દો.
Happy New Year.
Happy new year. આ જો, અમારા ભાઈનો છોકરો છે. કારિયા, હાય કર. હેપી ન્યુ યર કે. Happy new year. તમારે બધા નવું વર્ષ કેવું ગયું? સરસ ગયું ને?
પણ બર્ગર ને મજા
ચાલો.
બર્ગરની મજા નથી આવતી.
એ બધાય સાથે એકવાર હેપી ન્યુ યર, સાલ મુબારક, મસ્ત સ્માઈલ હારે કહી દ્યો.
સાલમો.
હેપી ન્યુ યર, સાલ મુબારક, બાય. ચલો, દ્વારકાધીશ બધાયને
એક જ વાર હારા પાવ બન્યા.
સરસ આખું વરસ જાય, સારું જાય, બધાની મનોકામના પૂરી કરે. રાધે રાધે.